આ કવિના શબ્દો ઉપર ધ્યાન આપજો, સાંભળવા જેવા શબ્દો. હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કડી ઉપર તાળું નહીં, જમણ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં, પાપીને ધર્મ નહીં, દિગંબરને શરમ નહીં, ફળ ફૂલમાં હાથો નહીં, અને તાળી પાડો તો વાંધો નહીં. એટલે તમારી તાળી અમને જીવાડી એમ છે. તમે આમ તાળી પાડો ને એટલે કલાકારને એમ થાય નોક નોકા જોક્સ યાદ આવે. બાકી જોક્સ તો એકના એક જ હોય. તમે જોક્સ બધા સાંભળેલા છો. એક ડોહાભા નાહી ધોઈને તૈયાર થયા, માથામાં તેલ નાખ્યું, ટોપી ચડાવી, આખો દોઢ બે કલાક ફરીને આવીને ઘરે આવીને ડોશીને કીધું, આ ભરાઈ ઉપર વટલી શીશીમ તેલ શેનું છે? એ ડોશી કે એમાં ક્યાં તેલ છે, તો ગુંદર છે. તો પેલો ગુંદર ઠપકારી નીકળી ગયેલો. બોલ, તેમાં ટોપી નીકળતી નથી. તારો બાપ હવે ગરમ કરવું પડશે. એટલે અમુક એવા ભેખડે ફરે ના પૂછવા. આ એક ગામડા ગામમાં કૂતરાને કાન મચેડતો હતો. બીજા એમ કીધું કે કૂતરાને જીવ હોય મૂકી દે, એને હેરાન ન કરાય, એમાં આત્મા છે. તો પેલો કે તું ઘર ભેળો થાન ભાઈ, તને ખબર પડે નહીં, બુદ્ધિ વગરના. આ કૂતરું દેવતાય છે, જેમ કાન મચેડો એમ પૈસા પડે. હું વાત કરું, આ બંગલા એમને એમ બનાવ્યા, આ ગાડી હમણાં લાવ્યો એમને એમ આવી, જેમ મચેડો એમ નોટ પડે. હે કે હા, એક મચેડો હોની નોટ, થોડી વધાર પાંચસો, ફૂલ હજાર, બે બે બાજુ એકી હારે બે હજાર નો ગલ્લો. એમ કે હા દેવતા કૂતરું, હા તો મારો ભાઈબંધ નહીં? કે ભાઈબંધ તો ખરા જ ને, તો મને થોડું પકડવા દે ને ભાઈ. તો કે આવી જા. એ પેલા ને પકડાવ્યા, કૂતરા પર બેસી જા કે હા બેસી ગયો, કાન પકડ કે હા પકડ્યા, મચેડ કે હા મચેડ્યા. પેલો ઉભો થઈ ગયો અને ઉભો થઈને જાતા જાતા કહેતો ગયો કે હવે મૂકતો નહીં, આ હડકાયું છે. આ તારો બાપ કાન પકડાવ્યા. એટલે આમ લગભગ આવા અમુક જગ્યાએ હોય. ગામડે ગામડે તમે જાઓ ત્યાં તમને કંઈક આવા દર્શન થાય. પણ આ મોટા ઉભળામાં જે આવ્યા, તમારા બધાનો આ પ્રેમ જોઉં ને એટલે મને બહુ આનંદ આવે. ખેડા કઈ ખપી ગયા, વિધ વિધ પહેરી વેશ, પણ ના આવે મોજ નરેશ, એ તો ભજ્યા વિના ભભૂતિયા. એકવાર તમે ભગવાનનું ભજન કરશો ને તો પરમાત્મા બહુ રાજી થાય. આ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય એટલે માતાજી તો આવીને બિરાજમાન થયા. પણ તમારે દરેકને નિયમ હોવો જોઈએ કે કાલ હવારે કે પરમદી હવારે આ કામ બધું પતી જાય, હવારના પોરમાં નાઈ ધોઈ તૈયાર થાવ, ટાઈમ હોય કે ના હોય પણ આ મંદિરે આવી અને એના દરરોજ હવારે દર્શન કરશો, આ તમારે ટેક લ્યો ને તો તમને આ પ્રતિષ્ઠા ફળ આપી દે. પણ આવી ટેક લેવી પડે. પછી આ તો પ્રતિષ્ઠા થયા પછી પૂજારી પેલી ઇલેક્ટ્રિક ઘંટડી, આ એક મંદિરમાં તો જોરદાર પ્રાણ પ્રતિષ્ઠા કરી, વહેલી ચાર વાગે ઠાણાણાન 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 ઠાણાણાન, પણ પૂજારી પેલું ઇલેક્ટ્રિક નગારું એક જ. એમાં એકવાર વહેલો ચાર વાગે અહીંયા ગયો, તે નગારું એકલું એકલું વાગે, પૂજારી જ નહીં. એ તો હું ગયેલા આમ. એ મેં જગાડ્યા, મેં કીધું નગારું વાગે ને તમે હું ગયા? મને કે ભાઈ અત્યારે કોણ જોવા આવે? હું એને શું લોકો સાંભળે ને કે આ વાગ્યું આરતી થઈ ગઈ, બાકી ભગવાનને ઉલ્લુ બનાવે. બોલો, અમુક માણસો એવા હોય. એક જણો કે મારે ક્યાં છોકરાનો જન્મ થાય ને તો તને હોના વાઘા પહેરાવું, છોકરો થયો એ વાઘા પહેરાવા. ગામ વાળા આવ્યા કે ભાઈ બાધા રાખી દે, હોનાના વાઘા પહેરાવો ભગવાનને. એ કે હવા મહિનો થવા દો ભાઈ, સુતક હોય ને. હવા મહિના સુધી આને વિચાર કર્યો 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 પછી આને છોકરાનું નામ હોનો પાડ્યું. હા, આ ખબર પડે ને મજા. પછી અઢી મહિના પછી એની પહેરેલી ચડીને બંડી ભગવાનને ચડાવી કે હોના ના વાઘા લે, ભગવાન ભેખડે ભરાણો. મારા બધા માણસ છે હો. અમુક અમુક માણસો એવા છે ને ભગવાને રામ જાણે કઈ રીતે બનાવ્યા એ ભગવાનને ખબર નથી હો. એક ગામના આ તલાન પાડે એક જણો રોતો તો જોરદાર ચોફાન, એમાં એક જણા એના બૈરામ થાપો માર્યો, કેમ રોવે છે? મરદનો દીકરો થઈ આ મોટી મોટી મૂછો છે અને રોવા બેઠો, હાલ ઘર ભેડો થા. એ કે અરે ભાઈ, દસ વર્ષ પેલા મારા બાપા મરી ગયા ત્યારે આવું જ રોયો. એ તો આખા ગામના ડોહા આવ્યા પણ કે રોઈશ નહીં બેટા, અમે તારા બાપ જેવા છે. હું સાનો રહ્યો. ચાર વર્ષ પછી મારી માં મરી ગઈ ભરતભાઈ, આખા ગામની ડોશીઓ આવી. તમારી સમજણને દાદ દવો, પ્રણામ કરવો. એ તો અમુકને તો હજુ સુધી ખબર નહીં, આખું પતે તોય ખબર નહીં. કે ભરતભાઈ આખા ગામની ડોશી મન કે બેટા રોઈશ નહીં, અમે તારી માં જેવી હું સહી. તે હું સાનો રહ્યો. હવે શું છે ભરતભાઈ, આજ મારી ઘરવાળી મરી ગઈ. આમાં તારો બાપ કોઈ નો આવે, ઘરફોડો થા, એ તો પાછળ વાહા તૂટી જાય. એટલે અમુક અમુક માણસ ખરેખર ભગવાને ટાઈમ લઈને બનાવ્યા ને એવું લાગે આપણે. આવી એક મંદિરમાં શંકર ભગવાનની મૂર્તિ પધરાવી, પ્રાણ પ્રતિષ્ઠા કરીને એમાં પૂજારીએ જોરદાર આરતી કરીને કીધું કે મિત્રો, આ ભગવાનના જોડે જે માગો ની મળી જાય. એમ કે હા. અને આ ટેક રાખો ને, એ ટેક તમે પાર પાડો એટલે તમારું જીવન બેડો પાર. એમાં એક સજ્જન માણ આવ્યો કે હે પૂજારીજી, હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી આ મંદિરમાં આવીને દીવો પ્રગટાવીશ રોજ સવારે. લે ટેક, એમ ટેક કરી દીવો પ્રગટાવી ગયો ને એમાં પેલો આવ્યો પાહો, કુમરા તો કુમરા તો ચાર કોથળી વાળો. એને ટેક રાખી તો હું ટેક રાખું. કુંજાર કે કેવી? કે રોજ એ દીવો કરશે તો હું દીવો ઓલવીશ. લે મૂળ ટેક હો, પણ સમજવા જેવો પોઈન્ટ મને યાદ આવ્યો અને તમે ધ્યાનથી સાંભળજો. રોજ સવારે પેલો સજ્જન માણસ દીવો પ્રગટાવે, પેલો ફૂલ થઈને આવે આમ, હેપી બર્થડે ટુ you ભગવાન. જય માતાજી, ચલો હું જાઉં છું, કાલ આવીશ, જય માતાજી, આમ કઈ નીકળી જાય. ભગવાન બેઠો બેઠો વિચાર કરે, રોજ મારો હેપી બર્થડે, મારો બેટો આ ભગત કેવો છે, રોજ હેપી બર્થડે. એમ કરતા કરતા આઠ મહિના નીકળી ગયા. ચોમાસું આવ્યું, નદી નદીના તેડ ઉપર આ મંદિર અને નદીના પેલી પારથી પેલા બે જણા રોજ આવતા. જોરદાર નદી ભરપૂર પાણી જતી હતી ચોમાસા. પેલો સજ્જન માણ આવ્યો નદી જોઈને પાછો, કે આમાં પડે નહીં, મરી જવાય. પણ પેલો આવ્યો ને પાછો વળ્યો નહીં. એ મરી જાય તો વાંધો નહીં, બાકી ટેક તૂટવી ન જોઈએ. આપણી ટેક તૂટે ને તો ભગવાન ઠપકો આપે. નદી આપણા બાપાને શું બગાડે? હાલો પડો પડ્યા અંદર, ત્રાહા ત્રાહો નીકળ્યો બારો મારો વાલો, એને કાંઈ ન થયું. હા ભાઈ કપડા ખાઈ હા ચાલો મંદિરમાં, સીધો મંદિરમાં જાય. મંદિરમાં દીવો બંધ, દીવો બંધ, આનું મગજ ખોપડું ખસી ગયું. હે ભગવાન, આ જીવના જોખમે આવ્યો ને દીવો બંધ, ચાલો દીવો કરો, ઓલવો છે. હે ભગવાન તમને કહું દીવો કરો યાર, મગજમાં મારે ટાઈમ ન હોય પછી તમને ખબર છે ને, દીવો કરો જલ્દી, ઓલવો છે. ભગવાન રાજી થયા, વાહ દીકરા વાહ, તું જીવના જોખમે આવ્યો, માથા હાટે માલ છે. ફટ દઈને લિંગમાં જ પ્રસન્ન થયા. માગ માગ માગે આપો. એ માગવાની ક્યાં વાત છે યાર, માગવાની કોઈ ચર્ચા જ નહીં. દીવો કરો, દીવો કરો, આ બાકસ લો, દીવો કરો. પણ હું હવે પ્રસન્ન પ્રસન્ન થવાનું ક્યાં કીધું તું યાર, પ્રસન્ન થવાની કોઈ ચર્ચા નહીં. દીવો કરો, દીવો કરો. ભગવાન કે મારો બેટા કઈ જાતનો છે? કે જો દોસ્ત, હું ભગવાન ભોળિયોનાથ તને પ્રસન્ન થઈ ગયો, હવે તારે દીવો ઓલવાની જરૂર નહીં, તારી ટેક બોલે. નહીં નહીં નહીં, એવું નહીં, એવું નહીં, એ નહીં, જીવું ત્યાં સુધી ઓલવીશ. મારે હલાશે ને તો છોકરા કઈ ટીંગા તોડી કરીને આવશે, પણ દીવો તો ઓલવીશ. ભગવાન કે મારો પેલો ઠેઠ ન મળ્યો, પણ કેટલા હવે, હા ના એવું નહીં, દીવો કરો. એમાં ભગવાને થોડો ટાઈમ લીધો ને, એમાં પછી આનું દીવો કરવો છે કે નહીં, પછી મને કહેતા નહીં કે છોકરો બગડ્યો.
આમાં કેરમાં કટાર ગયા, આ તારીમાં હાકી નહીં થાય. ગામમાં નીકળું કોઈ આમું ન જોઈએ કે આ તો ઠીક છે, ભગવાન સર બોલતો નથી, દીવો કરો નહીં તો પહેરાઈ દઈશ. ભગવાન કે મારો બેટો શ્યામ મજબૂત, દીવો કરો ને એ રાજી છે. તે ભગવાને દીવો કર્યો જાતે, એમને ભગવાને દીવો કર્યો ને આ મરદ માણસ આમ ભૂખ મારી, હેપી બર્થડે ટુ you ભગવાન. ત્યાં તો ભગવાને બાવડું ચાલ્યું કે લે રોજ મારે હેપી બર્થડે. એ કે જો ભગવાન તમારો હેપી બર્થડે ક્યારે મને ખબર નથી, પણ મેં એવું સાંભળ્યું છે કે તેત્રીસ કરોડ દેવતા છે. એટલે કે આ વાત સાચી. તો મેં એવું સાંભળ્યું છે કે બાર મહિનાના ત્રણસો પાંસઠ દિવસ હોય. હા એ વાત સાચી. તો રોજ કેટલા ભગવાન જન્મ્યા હોય? કોકનો કોકનો જન્મદી હોય જ તે. એટલે આપણે હેપી બર્થડે કહી દીધું ભગવાન. હવે લો કાલે આવીશું. જય માતાજી. જય માતા નહીં ઉભો રે, એક બે વરદાન માગતો જા, એટલે દેવગતિ મારી આબરૂ નો હો. કે નહીં, માગવા વાળો હું નથી, માગવા વાળાના લિસ્ટમાં મારું નામ ન હોય. તમે મને ઓળખો? ભગવાનને કે તમે મને ઓળખો? હું મામ હે, બાકી સબ પાણી કમ. ચલો જય માતા. જય માતાની માગતો જા, નહીં તો દેવગતિ મારી આબરૂ નો હો. માગ નહીં, વરદાન તો નહીં આવે. એટલે કે માગ નહીં, માગ નહીં, માગ નહીં. એમાં એક માણસ આવ્યો કે ભગવાન એ ન માગે હું માગું? કે માગ, એક કરોડ રૂપિયા આપી દો. તથાસ્તુ જાય ઉપર, ચલ વચ્ચેથી બાજુ ખાસ આપ્યા. કે મારવાડી ભાઈ આવ્યા, અરે ભગવાન તુને ઉસકો કરોડ રૂપિયો દિયો, મેરી આંખો સે દેખ્યો, કાનોં સે સુન્યો, તૂને કરોડ દિયો, મેં ભી થારો જીવ હું, મુઝે ભી કુછ દિયો. કે માગી લે, હું તો રાજી છું. ચોમાસામાં વરસાદ પડ્યો, વખારમાં પાણી ભરી ગયો, સારો માલ બિગડ ગયો, મેરે કો બહુત નુકસાન પડ્યો, દો કરોડ દો. બે કરોડ. ભગવાન મોજમાં હતા, જા દો કરોડ દિયા ઉપર બાજુમાંથી, મારે આ ડિસ્કસ ચાલુ છે. એ બે જ્ઞાન પછી પેલા ત્રિશુળ સાતી મડાડ્યું, આમ જો તારા લીધે બેન કરોડપતિ કર્યા, હવે કઈક માગ. એટલે ના, હું તો નહીં માગું, મને શું છે નાનપણમાંથી માગવાની ટેવ નથી. એ કે માગ નહીં તો હું હું પહેરાઈ દઈશ, પછી તારી કટારી નહીં કામમાં આવે. ભાઈ ભગવાન ભોળિયો નાથ જો ખબર છે ને, હગા છોકરાને માથું ઉપાડી લીધું તું. હા એ મને ખબર છે. તો પછી માગ, માગવું જ પડશે, માગવું જ પડે. હું ભોળિયો નાથ પ્રસંગ છે, માગીને તો મારી આબરૂ નો હો. તો ભગવાન જો એક કામ કરો, પેલા બેના સરનામા આપો. શેઠે એના સરનામા માંગ્યા. ભગવાન બહુ રાજી થયો, મારો બેટો શેમ મોજી લો.